દારૂબંધી કે દારૂછુટ્ટી: ગુજરાતમાં છેલ્લાં બે વર્ષમાં એકસો એકાણું કરોડનો વિદેશી દારૂ પકડાયો. ખાખી બુટલેગરોની ભાઈબંધી અને ગાંધીનગર સુધી હપ્તારાજ. બાપુ અને વડાપ્રધાનના ગુજરાતમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર રહી છે. સરકાર અને ગૃહવિભાગ ભલે ગમે એટલા દાવા કરે પરંતુ ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂનો વેપલો ધમધમી રહ્યો છે. યુવાનો દારૂ-ડ્રગ્સના બંધાણી બન્યા છે. અમદાવાદ જેવા મેગાસીટીમાં ક્લબો ચાલતી દારૂની મહેફિલ-પાર્ટી તો હિમશીલાના ટોપકા સમાન છે. હવે દારૂ-ડ્રગ્સની પણ હોમ ડીલીવરી થઇ રહી છે. છેલ્લાં બે વર્ષમાં ગુજરાતમાંથી એકસો એકાણું કરોડનો વિદેશી દારૂ પકડાયો. આ ઉપરથી ગુજરાતમાં દારૂબંધી છે કે દારૂછુટ્ટી એ ખબર નથી પડતી. ભાજપના રાજમાં બુટલેગરો બેફામ બન્યા છે. એટલું જ નહીં, હપ્તારાજને કારણે દારૂના દૂષણને કાબૂમાં લઇ શકાય તેમ નથી. જે રીતે ગુજરાતમાં વિદેશી-દેશી દારૂ ઉપરાંત ડ્રગ્સનો જથ્થો પકડાઈ રહ્યો છે તે જોતાં ગુજરાતની ઓળખ ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત થઇ રહી છે. છેલ્લાં બે વર્ષમાં જ ગુજરાતમાં બે પોઈન્ટ સત્યાસી કરોડનો દેશી દારૂ અને રૂપિયા અગિયાર કરોડનું બિયર પકડાયું. ગુજરાતમાં હવે ડ્રગ્સ પેડલરોનું પણ વ્યાપક નેટવર્ક છે. જેના કારણે શહેરો નહીં પરંતુ ગામડાઓમાં પણ ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. ગાંજો, અફીણ તો ઠીક પરંતુ હેરોઈન સહિત ડ્રગ્સ પણ બેફામપણે વેચાઈ રહ્યું છે. બે વર્ષમાં ત્રણ હજાર નવસો પંચાવન કરોડનું અફીણ, ગાંજો, હેરોઈન સહિત ડ્રગ્સ પકડાયું છે. આટલા વિશાળ જથ્થામાં દારૂ-ડ્રગ્સ પકડાઈ રહ્યું છે ત્યારે પોલીસ, ગૃહવિભાગ જાણે તીર માર્યું હોય તેમ વાહ વાહ મેળવી રહ્યું છે. સવાલ એ છે કે દારૂ-ડ્રગ્સનો આટલો વિશાળ જથ્થો પકડાઈ રહ્યો છે તો પાછલા બારણે કેટલું વેચાતું હશે એની કલ્પના કરવી રહી. ખાખી અને બુટલેગરોની ભાઈબંધીને કારણે ગુજરાતમાં દારૂ-ડ્રગ્સના દૂષણને ડામવું અઘરું બન્યું છે. આ ઉપરાંત છેક ગાંધીનગર સુધી હપ્તારાજ હોવાથી બુટલેગરોને ઊની આંચ આવે તેમ નથી. પોલીસને જાણે હવે કોઈ ડર રહ્યો નથી. ખુદ ભાજપના ધારાસભ્યો ફરિયાદો કરી રહ્યા હોવા છતાંય દારૂની બદી કાબૂમાં આવી શકી નથી. બનાસકાંઠાના કોંગ્રેસ જિલ્લા પ્રમુખે પણ કહ્યું કે ગુજરાતમાં સૌથી વધુ દારૂ બનાસકાંઠામાંથી આવે છે.
અત્યારે આ ગુજરાતની અંદર દારૂબંધી છે, પણ જો સૌથી વધુ દારૂ કોઈ આવતો હોય તો બનાસકાંઠામાંથી આવે. પોલીસ વાળાના વોટ્સઅપ ગ્રુપ બન્યા છે. પોલીસ વાળાના ડ્રાઈવરો એ દારૂની ગાડીના નંબર પ્લેટના ફોટા પડીને ગ્રુપમાં નાખે કે આ ગાડી આવે છે, આ નંબર પ્લેટ છે, કોઈ રોકવાની નહીં. અને આખા બનાસકાંઠામાંથી એટલે બે ફાર્મ છૂટ, જેટલી દારૂની ગાડીઓ લઈને ફરવું ફરો, જે ધંધા કરવા કરો. આજે કેટલા છોકરાઓ મરી ગયા, કેટલી બહેનો વિધવા થઈ ગઈ. આ બનાસકાંઠામાં છેલ્લા ત્રણ વર્ષમાં કદાચ કોઈને રાજસ્થાન જવું નથી પડતું. બનાસકાંઠા બધો દારૂ અહીંયા જ ઘરે હોમ ડિલિવરી આપવામાં આવે છે. કરોડો રૂપિયા.
હપ્તા વાયા પાલનપુરથી ગાંધીનગરથી સુરત સુધી પહોંચે છે. આ બનાસકાંઠાની પોલીસ પહોંચાડે છે અને દારૂ બેફામ આ બનાસકાંઠામાંથી આખા ગુજરાતમાં જઈ રહ્યો છે. આપણને દેખાય છે, પોલીસ વાળા નથી દેખાતું. તમે જ કહો, તમારા ગામમાં દારૂ વેચાય તમને ખબર છે કે નહીં? ખુલ્લેઆમ સ્ટેન્ડ ચાલે છે કે નહીં? હા, જાહેરમાં સ્ટેન્ડ ચાલે છે ને? જાહેરમાં દારૂ વેચાય, સ્ટેન્ડ ચાલે છે તો આપણને ખબર છે, આ પોલીસને નથી ખબર? પણ હપ્તા દર મહિને સાત થી આઠ કરોડ રૂપિયાનો હપ્તો આ બનાસકાંઠાની અંદરથી જાય. શા માટે? કોઈ ધંધો જ કરવો પડે. એટલે આના માટે પણ એક દિવસ બધા ભેગા થઈને, ભલે નથાભાઈની ઉંમર થઈ હોય, બલવંતસિંહ હોય કે શહેર કોંગ્રેસ હોય, તાલુકા કોંગ્રેસ હોય, એક દિવસ આપણે નક્કી કરવું છે કે બનાસકાંઠાની અંદર જેટલી પણ બોર્ડરો છે એના ઉપર જ્યારે દારૂની ગાડીઓ આવતી હોય તો જનતા રેડ કરવી પડે તો કરવાની છે. અને જનતા રેડ કરતા જનતા રેડ કરતા કોઈ પણ આગેવાનને કઈ નાની મોટી ઈજા થશે તો એની જવાબદારી બનાસકાંઠાના ડીએસપીની રહેશે. કેમ કે આ ડીએસપીના ધ્યાનમાં નથી આટલી બધી દારૂઓ નીકળે છે. આમ તો નાની નાની બાબતનું બહુ ધ્યાન હોય, પણ આ દારૂની ગાડીઓ નીકળે દેખાતી નથી લાગતું, અથવા તો એમની સ્નેહ શરમમાં ગાડીઓ નીકળી રહી છે. આ તમામ મુદ્દે લડવાનું છે આપણે, કેમ કે આજે માત્ર દારૂ પૂરતું નથી રહ્યું. અત્યારે ખુલ્લે આમ ડ્રગ્સ વેચાય, એમડી વેચાય. કોઈ દારૂ વેચનારાનો કદાચ તોડ કરે તો વાંધો નથી, પણ ઓલા એમડી ડ્રગ્સ જે વેચતા હોય એની પાસે જે પૈસાનો તોડ કરે તો આવનારી આપણા વિસ્તારની યુવા પેઢી બરબાદ કરવાનું આ કામ પોલીસ કરી રહી. તો આપણે સાથે મળીને આપણે લડવાનું, ઘણા બધા મુદ્દે લડવાનું છે. પણ આપણે સૌથી પહેલા તો સોળમી તારીખે.